નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનરો માટે અગત્યની એક માહિતી આવી છે અને પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ એક નવ બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકે આવ્યા છે એક મહત્ત્વના સમાચાર. તો મિત્રો, શું છે સમાચાર તેની વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આજે ડીએ વધારો, જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં વધારાની અપેક્ષા છે. તો જેની જાહેરાત સરકાર તહેવારોની મોસમમાં કરી શકે છે. તો આ વધારાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે. તો આવી સ્થિતિમાં આજના સમાચારમાં આપણે જાણવાના છીએ કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હવે જે તહેવારોની સિઝન શરૂ થવાની છે, ખાસ કરીને નવરાત્રિ, દિવાળી, આ બધા જે મુખ્ય મુખ્ય તહેવારો આવે છે, તો એ તહેવારોની સિઝનમાં સરકાર પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે ખૂબ મોટી એવી જાહેરાત કરી શકે છે. અને જે જુલાઈ બે હજાર પચીસનો ડીએ વધારો છે તેમાં કેટલા ટકાનો વધારો કરી શકે છે તેની સંપૂર્ણ વાત આપણે વિડીયોમાં કરવાના છીએ ખૂબ સરળ ભાષામાં, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિગતવાર વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ત્રણ ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થવાની ધારણા છે. તો જેની જાહેરાત સરકાર તહેવારોની મોસમ દરમિયાન કરી શકે છે. તો આ વધારાનો લાભ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મળશે. તો ખાસ કરીને તહેવારોની સિઝનમાં હવે જે મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે તે ખાસ કરીને ત્રણ ટકા હોઈ શકે છે અને ત્રણ ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો થવાથી હાલમાં જે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું છે તે વધીને અઠ્ઠાવન ટકા થવાની ધારણા છે અને તેનો લાભ છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર રહેશે. તો આ સાથે કર્મચારી સંગઠનોની માંગ છે કે સરકારે આઠમા પગાર પંચ પર પણ ચર્ચા કરવી જોઈએ, જે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનો છે. તો કર્મચારીઓના મનમાં પ્રશ્ન એ છે કે શું જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી ભથ્થું મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે? તો કર્મચારી સંગઠનો આ મામલે સરકાર પાસે સ્પષ્ટતા માંગી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને એ પણ ચર્ચા છે કે આજે મોંઘવારી ભથ્થું છે તે મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે કે કેમ? તો કર્મચારીઓ અને પેન્શનરોની સતત માંગ પણ છે કે હાલમાં જે મૂળભૂત પગાર પેન્શન હોય તેને મૂળભૂત પગાર પેન્શન અને ડીએને મર્જ કરવામાં આવે, જેથી કરીને જ્યારે આઠમું પગાર પંચ લાગુ થાય ત્યારે નવો બેઝિક પગાર ખૂબ મોટો બની જાય.
તો ત્યારબાદ વાત કરીએ તો લેબર બ્યુરોએ જુલાઈ મહિનાનો ડેટા પણ જાહેર કર્યો છે. તો દરમિયાન લેબર બ્યુરોએ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જુલાઈ બે હજાર પચીસ માટે All India Consumer Price Index એટલે કે સીપીઆઈ આઈડબલ્યુ ડેટા જાહેર કર્યો છે. તો જુલાઈ મહિના માટેનો ઇન્ડેક્સ જે એક પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ને છેતાલીસ પોઈન્ટ પાંચ થયો છે. તો આંકડો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતના દર નક્કી કરવાની પ્રક્રિયાની શરૂઆત છે. તો મોંઘવારી ભથ્થાનો અંતિમ દર આગામી પાંચ મહિનાના સીપીઆઈ આઈડબલ્યુ ડેટા પર નિર્ભર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ અને ડીઆર દર અઠ્ઠાવન ટકા હોવાનો અંદાજ છે. તો હાલમાં જુલાઈ બે હજાર પચીસ સુધીની ગણતરીના આધારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએ ડીઆરનો દર અઠ્ઠાવન ટકા હોવાનો અંદાજ છે. તો આ વર્તમાન દર કરતાં ત્રણ ટકા વધુ છે. તો નિયમ મુજબ આ વધારાને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી મળે તેવી શક્યતા છે. તો આ પછી નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ દ્વારા એક સત્તાવાર આદેશ જારી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ વખતે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકાનો વધારો થવાની ધારણા છે. તો સૌપ્રથમ આ વધારાને સપ્ટેમ્બર એટલે કે આ મહિનામાં કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી મળે તેવી શક્યતા છે અને આ પછી નાણાં મંત્રાલયનો જે એક્સપેન્સિવ ડિપાર્ટમેન્ટ છે તેના દ્વારા સત્તાવાર આદેશ પણ જારી કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ માટે ડીએ રેટ સ્પેશિયલ. જાન્યુઆરી બે હજાર છવ્વીસનો ડીએ દર કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તે આઠમા પગાર પંચની ભલામણો સાથે સીધો જોડાયેલો છે. તો જ્યારે નવું પગાર ધોરણ અમલમાં આવશે ત્યારે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડીએ દર શૂન્ય થઈ જશે. તેથી જ કર્મચારી સંગઠનો અને નિષ્ણાંતો આગામી મહિનાઓના સૂચકાંક પર નજીકથી નજર રાખી રહ્યા છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જો આ ગતિએ ફુગાવો વધે તો ડીએની ટકાવારી. તો સૂત્રો કહે છે કે જો ફુગાવાની વર્તમાન ગતિ ચાલુ રહેશે તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ડીએ દરમાં ત્રણથી ચાર ટકાનો વધારો વધુ શક્ય છે. તો આઠમા પગાર પંચમાં લઘુત્તમ વેતન નક્કી કરવા માટે આ દરને આધાર તરીકે ગણવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. તો વીડિયો તમે અંત સુધી જોયો બદલ આપનો દિલથી આભાર. વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.